ગીર સોમનાથ જિલ્લાના ઉનામાં સ્વાધ્યાય પરિવારનું તેજામહ મિલન યોજાયું હતું. ગુરુ પૂર્ણિમા નિમિત્તે ઉના કોડીનાર વિસ્તારમાં હજારો લોકોની ઉપસ્થિતિ વચ્ચે ઉનાના ગીરગઢડા રોડ પર આવેલ શુગર ફેક્ટરીના વિશાળ ગ્રાઉન્ડમાં સ્વાધ્યાય પરિવારનું તેજામહ મિલન અને એક સાથે પ્રાર્થના સભામાં સાંસ્કૃતિક કાર્યક્રમ ભવ્ય અને શાનદાર રીતે ઉજવાયો હતો.
યસ.
આજના ઉત્સવ નિમિત્તે ઉના તાલુકા અને કોડીનાર તાલુકાનો સમગ્ર સ્વાધ્યાય પરિવાર ગુરુ પૂર્ણિમા તેમજ પૂજ્ય દીદીજીના જન્મદિવસ નિમિત્તે નમસ્કાર કરવા માટે મળ્યો છે. આમ તો દીદીજીનું સાઠમું વર્ષ પણ છે, ષષ્ઠી પૂર્તિ વર્ષ છે, સાથે સાથે માધવ વૃંદ પ્રયોગને પણ પચીસ વર્ષ પૂરા થાય છે. તે નિમિત્તે યુવા યુવતીઓ પરફોર્મન્સ સાઠ હજારની છ હજારની સંખ્યામાં તે પરફોર્મન્સ કરીને વંદના કર્યા અને બાળકોએ પણ આજે સાંસ્કૃતિક કાર્યક્રમ કરીને દાદાજીને દીદીને નમસ્કાર કર્યા અને પ્રત્યેક દંપતી તુલસીનો રોપો લઈ અને માધવ વૃંદના પચીસ વર્ષ નિમિત્તે એનું પૂજન કરી અને સો દિવસ તેનું ઘરે જતન કરશે, પૂજન કરશે.
આજના કાર્યક્રમમાં અંદાજિત કેટલીક સંખ્યામાં લોકો જોડાયા?
આજના કાર્યક્રમ અંદાજે બે તાલુકા મળીને સાઠ હજાર લોકો મળ્યા.